બાટલો ને બાટલી માં હું ફેર કેમ એમાં મેળા મેળા પ્રશ્ન ત્રીજો બોલો દસ વીઘાની વાવણી બે જણા કરે છે બે કલાક થાય વાવણી કરવામાં આઠ જણા લોકો આવે તો કેટલો સમય લાગે બોલા બે કઈ વાંધો કે ખોટું બિયારણ છોડાવો છો મજૂરી છડાવો છો એક તો ખેડૂતો આવતું ન હોય આ પ્રશ્ન જ ન હાલે કાઢ નાખો ડીલેટ જ મારો આ પ્રશ્ન જ ન હાલે હાલે શું મેળા સાહેબ તમે પ્રશ્ન ચોથો ગણિત નો છે બોલો આ ચાર ખૂણાનું ટેબલ છે એમાં એક ખૂણે એક ઈંડું મૂકું બીજે ખૂણે બીજું ઈંડું મૂકું અને ત્રીજે ખૂણે ત્રીજું ઈંડું મૂકવું ગભા કેટલા ઈંડા થાય જેટલા થાય એટલા પણ મુરગી કામ તમે શું કામ કરો એને એની રીતે હાલવા જો ને પણ પાણી પીવું છે